પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખોબલા જેવડા નાગલોદ ગામની સ્થાનિક ગ્રામ પંચાયતમાં વિકરાળ ભ્રષ્ટાચાર થયો હોવાની કેફિયત સામે આવી છે, જેમાં સ્થાનિક સરપંચ સહિત તેમના મળતિયાઓ પર સ્થાનિક પ્રજાજનો આક્ષેપ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે નાગલોદ ગ્રામ પંચાયતમાં કૂવા તેમજ બોર કરવાના કામમાં કરેલો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, જેમાં જે સ્થળે બોર બનાવવાના હતા તે જગ્યાએ બોર બનાવેલ નથી. ઉપરાંત અન્ય જગ્યાના જૂના બોર પર નવી તકતી લગાવીને સરકારી તિજોરીમાંથી પૈસા ઉપાડી લીધા છે. સાથે જ નરેગા યોજના સહિત નાણાં પંચ અને સીસી રોડમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાની વાત છે. હવે જોવાનું રહ્યું છે કે સ્થાનિક જવાબદાર તાલુકા પંચાયતના અધિકારી આ ભ્રષ્ટાચાર અંગે તપાસ કરશે કે કેમ તે જોવાનું રહ્યું છે. પંચમહાલ જિલ્લાના મોરવા તાલુકાના દર્શન હાલ આરસીસી રસ્તાઓ તેમજ વિકાસના કામોમાં ગેરકાયદેસરની કૃત્યો કરવામાં આવે છે.
મારું નામ દિલીપ કુમાર રહીજીભાઈ છે. અમારે ત્યાં એક વર્ષ અગાઉ તલાટી તથા સરપંચ આવીને સર્વયું એટલે કે જીઓ ટેક્સ કરી ગયા હતા, પણ અત્યાર સુધીમાં અમારો બોર આવેલ નથી અથવા બીજે પણ મૂકેલ નથી. અને આ લોકો લગભગ તલાટી સરપંચે કંઈક નાણાં ઉપાડી લીધેલા એવું કંઈક ચર્ચામાં આવે છે.
હમણાં જે તલાટી છે એ જ હતા કે બદલી થઈ ગઈ તલાટી?
બદલી થઈ ગઈ અત્યારે તલાટીની.
ઓકે, બેન હતા એમને.
બેન હતા. હા.